Hello friends, આપની ચેનલ કુલ્સ નોલેજમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે જૂનાગઢ મહાનગરપાલિકામાં જે સીધી ભરતી અંગેની જાહેરાત આવેલી છે 2024માં, એની આપણે માહિતી મેળવવાની છે. તો જૂનાગઢ મહાનગરપાલિકામાં આ ભરતી છે એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આમાં કોઈ પણ પ્રકારનું ઓફલાઈન તમે અરજી કરશો તો તે સ્વીકારવામાં નહીં આવે. તો આમાં એની વેબસાઇટ આપેલી છે junagadhmunicipal.org, જે આગળ તમારે અરજી કરવાની રહેશે. એની તારીખ આપેલી છે 9/1/2024થી આ ફોર્મ ભરવાના ચાલુ થયા છે અને તેની છેલ્લી તારીખ છે 31/1/2024ના રાતે 9.59 કલાક સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકશો. એના પછી આપણે તેને ભરતીની વાત કરીએ, કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી જગ્યાઓ છે એની માહિતી મેળવી લઈએ. તો ઇન્સ્પેક્ટર વર્ગ 3માં 3 જગ્યાઓ છે. નાયબ એકાઉન્ટન્ટ વર્ગ 3માં 2 જગ્યાઓ છે. નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ 3માં 3 જગ્યાઓ છે. આસિસ્ટન્ટ ઇજનેર સિવિલ વર્ગ 3માં 6 જગ્યાઓ છે. ઓવરસિયર સિવિલ વર્ગ 3માં કુલ 8 જગ્યાઓ છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર વર્ગ 3માં 3 જગ્યાઓ છે. એના પછી વાત કરીએ ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ 3માં 2 જગ્યાઓ છે. Sanitary inspector cum ward officer વર્ગ 3માં 16 જગ્યાઓ છે. લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3માં કુલ 3 જગ્યાઓ છે. આમ કુલ 26 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે, જે 26 જગ્યા પર ભરતી થવાની છે. અહીંયા લખેલું છે, જોઈ લો કે કોઈ પણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો આપણે કોઈએ ઓફલાઈન અરજી કોઈએ કરવાની નથી, બધાએ જ ઓનલાઈન અરજી કરવાની છે. જે આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી જૂનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપરથી તમે જોઈ શકો છો કે કઈ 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 લાયકાત છે તે તમે આ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો. ઉમેદવારે નિયત થયેલ ફી એ 31/1/2024 ભરવાની રહેશે, જે ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે.
ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. જો ફી ભરેલી તમે નહીં હોય તો તે અરજી સ્વીકારવામાં આવશે નહીં. આ ભરતી પ્રક્રિયા બાબતે પસંદગી સમિતિ દ્વારા જરૂર જણાય તો મેરિટ સરકારશ્રીના નીતિ નિયમ અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોને ઉપરમાં છૂટછાટ આપવામાં આવશે. તે લખેલું જ છે. ઓકે ફ્રેન્ડ્સ, એના પછી છે સરકાર નિયમો અનુસાર એસસી, એસટી, બીએસસી, મહિલા અનામત, દિવ્યાંગ, માજી સૈનિક, ઈડબ્લ્યુએસ વગેરે માટે જગ્યાઓ અનામત રાખવામાં આવશે તથા માજી સૈનિકના દિવ્યાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ જો કોઈ નગરપાલિકાને જો એવું કોઈ લાગશે તો એ આપોઆપ ફેરફાર કરી શકશે અને તમને આ વેબસાઇટ ઉપર કોઈ પણ ફેરફાર કરવામાં આવશે તો અહીંયા જણાવવામાં આવશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ હતી જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે 46 જગ્યાઓ પડેલી છે તેની માહિતી. જે ઉમેદવારો આને આમાં ભરવાની હોય એ વહેલી તકે ભરી દે. જે ઓનલાઈન જ ભરવાની છે, ઓફલાઈન કોઈને ભરવાની નથી. ઓકે ફ્રેન્ડ્સ, તો આ તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવીને આવી ભરતીઓને લગતી માહિતી અને તેના વિશે જો તમે તૈયારી કરતા હોય તો તેના પણ આપણી ચેનલ ઉપર વિડીયો મળી રહેશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે મળીએ આવતા એક આવા નવા વિડીયો સાથે. Okay friends, thank.